જય માતાજી. આપણા ઈ કોણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર. કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો.
એ રીસાણો છે ભાઈ મારો, બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી. કેમ છો? આવો, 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 મજામાં? આવો, આવો, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં?
જય માતાજી.
હા હા, જય માતાજી.
તો જોતા હોય એટલે ખોટી પ્રશંસા કરવાની આવે જ નહીં.
ના ના,
સાચું છે ને સાચું કહેવાનું કે અત્યારે સમજો કે સુપરસ્ટાર હોય ને એ જ પદવી તમારી છે.
આ ઘી ચાલુ કર્યું
પબ્લિક.
ઓફિસ હરીપંચા બે વસ્તુ ચાલુ કરી છે. ડાયરા કરવા છે, ચાર બીજું કોઈ કરવું છે, જે મારા લાયક જે બી હોય ગમે તાર મને મેં નંબર લઈને આપ્યો છે.
બહુ જૂનું, બહુ જૂનું નામ.
હે, જૂના જૂના જૂના.
હા, જૂના જાણીતા.
એ અહીંયા રેકોર્ડિંગમાં હતા અને હું મારા મિત્ર છે અહીંયા પીડી સોલંકી સાહેબ, પીઆઈ છે આપણે એ બી
હમ હમ સોલંકી સાહેબ, સોલંકી સાહેબ, બરાબર.
પીડી સોલંકી સાહેબ પીઆઈ છે, એ મારા બહુ અંગત મિત્ર છે. તો પછી એમને મને, અમે બધા જમ્યા જોડે, હા, અમે રોકાણ પ્રોગ્રામ કરવાનો.
હા, બરાબર.
બપોર તમે આવ્યા હતા?
ના, આપણે ફૂમતાજી વાઘુબાન ભરતસિંહ ત્રણ જણા આવ્યા હતા. અમે શૂટિંગનું બધું તૈયારીઓ બધી કરતા હતા.
અચ્છા, આજ રાત્રે છો
હે, અત્યારે નાઇટમાં
દાડા કોમ ના થાય, રાતે
દાડે કોમ નહીં ગયું.
જોવું હોય તો ઘડીક વાર ઉભા રહો.
ના, રિયલ લાઈફ જોવા મળશે.
તો રાખ્યું બધું
ઘરે
આપડે એ કહે
કરે છે.
આપણે કોઈ સેટઅપ કેવું તૈયાર કરવાનું નહીં હોતું, ડાયરેક્ટ.
છે,
મને વાત કરી.
એ તો એને વાત કરી.
લે. એ રીસાણો છે ભાઈ મારો બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે. જય માતાજી બધાને. હરીભાના અમારા ટીમના બધાને ખૂબ ખૂબ શુભકામના, બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના, ધન્યવાદ. અને આજે અમારા હરીભાના ત્યાં આગળ અમારા ફૂમતાજી, અમારા વાઘુબા એમના ત્યાં આગળ આવ્યો છું. સરસ મજાનું અમારું સન્માન કર્યું, ખૂબ આનંદ આવે છે. એમના પાટણ એમના ઓફિસે અમે બધા મળ્યા છે, ભેગા થયા છે. ત્યારે એમની સરસ મજાની આ હરીભાની આ ચા અને અમારું મફુ કાકાનું આ ઘી અદ્ભુત છે અને મને ખૂબ ગૌરવ લેવાનું મન થાય છે. એમના એમને ખૂબ સારી વાત કરી કે આમાં જે આવક આવે, જે નફો થાય એ બધો વૃદ્ધાશ્રમમાં જવાનો છે. તો મારા જેટલા કલા મારા જેટલા મિત્રો છે, જેટલા મારા ચાહકો છે, બધાને મારી ખાસ એક ખાસ વિનંતી છે મારી કે તમે એકવાર આ હરીભાની ચા તમે લેજો અને બધા આમાં સપોર્ટ કરજો. મેં તો અમારા ફૂમતાજીને, હરીભાને બધાને વાત કરી, વાઘુબાને બધાને, કે મારા લાયક ગમે ત્યારે તમે કામકાજ હોય તો મને જણાવજો, હું આવીને ઊભો રહીશ. તો તમે એકવાર મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અને આખી પૂરી અમારી ટીમ છે સરસ મજાની એસબી, હા એસબી Hindustani ટીમ છે, તે એમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
એસબી Hindustani.
અને માતાજીને ભગવાન આજ બારોટ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું કે એમનું ચડતી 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 રાખે અને આવા નવા સારા કાર્યો કરતા રહે. એ એમને ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ અભિનંદન અને આવા કાર્યો કરતા રહો. જય માતાજી.
જય માતા. તાળી મારો બધા. ખૂબ સરસ, ખૂબ સરસ. તો અમારી ટીમ તરફથી જીગાભાઈનો ખૂબ ખૂબ આભાર. હરીભાઈ તમે બોલજો હો, હવે ડાયલોગ બોલવાનો તમારો તમારો અલગ ઉતારો. બે જણ હું તો નજીક આવો છો. જીગાભાઈ વિશે બોલજો આપણે. સ્ટાર્ટ.
પહેલા તો જિગ્નેશભાઈનો અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મોન આલી અને એમનો કિંમતી સમય આપ્યો અમને, એ બદલ જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
ખૂબ સરસ, ખૂબ સરસ. ના, ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ.
બંકો
બંકા આવતા
બંકો કેમ બોલો નહીં?
આપણે ગીત ગાઈએ તમારું.
બંકાને બોલાવવું જ પડે.
હા,
બસ અવાજ પેલો કાઢજો થોડો. બંકો બોલજો.
તમારે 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 જે મેન
હા, ભાગી ના ના, આવી આવી જાઓ.
ના ના,
વગર ના મેળાવે.
હા?
ના, જિગ્નેશભાઈ
તમારો કેસર રાખવાનો રાખો ચોવીસ કલાક. એક પેટર્ન થઈ ગઈ છે ને.
પેટર્ન થઈ ગઈ.
એટલે એટલે હું એના બોધીને તોથી એક્ટિંગ ઉતરી ગઈ.
ના ના, એટલે પેટર્ન થઈ ગઈ ને એવું કીધું.
જય માતાજી. આપણા ઈકણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર? કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો, બરાબર છે? એટલે ચાલીસી અને ચાલતા રહી, બરાબર? કેમ કે તમે બધા સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ખરેખર આજ તો ઘણો આનંદ છે, બરાબર, કે અમારી એસબી શોપિંગે જિગ્નેશભાઈ આયા, એનો કિંમતી સમય અમને આલ્યો, બરાબર? એટલે રાજી રાજીના રેડ, બરાબર? એટલે વધારે તો કોઈ કહેવું નહીં. રાજીભાઈ હમણાં આવો.
આવો રાજીભાઈ, આવો આવો, ચાલો.
આવો આવો.
આપણે
પછી પેલું બોલવાનું અલગ હો તમારું.
એને જે આલવાનું છે, ચા આલવાની છે, વેસાતી નહીં હો અમારા તરફથી, બરાબર? વેસાતી નહીં, અમારા તરફથી આલવાની છે, બરાબર? એટલે જો ભાઈને સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો, બરાબર?
ડાયલોગ ડાયલોગ.
હા, એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હા, કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. અને બીજું કે જંગ જોમે કે રંગ જોમે, પણ જો મારા જિગ્નેશભાઈ ની જો એન્ટ્રી થાય ની, ઈ કણ આખો માહોલ જોમે લ્યા.
વાહ બંકા, વાહ વાહ વાહ, કોઈ વાંધો નહીં. હેલો, આ આ આના પૈસા છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજદીપ બારોટ ને બહુ આનંદની વાત છે કે અમારા હરિભાની ચા આજે અમારા ફૂમતાજી ના ત્યાં અને હરિભા એમના આમંત્રણને માન આપીને હું અહીંયા આવ્યો છું ને એમની સરસ મજાની આ હરિભાની ચાની પ્રોડક્ટ અને આ ઘી જે આ હા લાભુ કાકા,
બાપુ કાકા.
મફુ કાકા.
હા મફુ મફુ કાકા સોરી, એમની એમની ઘી ની પ્રોડક્ટ, આ જે પ્રોડક્ટ છે એના જે વેચાણ રૂપી જે ભંડોળ કે પૈસા આવશે એ આ અમારું એસબી ગ્રુપ આખું વૃદ્ધાશ્રમમાં એ વાપરવાનું છે.
એ તો વાંધો નહીં, એડિટ થઈ ગયું.
તો મારા તમામ ચાહકોને અને જિગ્નેશભાઈના તમામ ચાહકોને અને એસબી ગ્રુપના તમામ ચાહકોને નમ્ર વિનંતી કે તમારો સપોર્ટ તો છે જ, પણ હજુ સપોર્ટ જેટલો બને એટલો વધારે કરો એવી રાજદીપ બારોટ અને અમારા જીગ્નેશ કવિરાજ બારોટની તમામને નમ્ર વિનંતી છે. તો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં એવી રાજદીપ બારોટ.
ભલે ભલે, જય માતા. ચાલો ભાઈ, જોરદાર છે. અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
હરિવા, તો હું રજા લઉં, મારો ઓગણજ છે.
હા.
એ તમને ગમે એમ. જે જે ગમે એમ.
વીંટી પહેરી, વીંટી બતાવજો.
ના, એવું નહીં, હું તો ભયંકર માલ લાવ્યો. આવું છે તારું.
અરે
હમ આ કાળી
બેસલે
એ બધા વ્હાઈટ, એક વ્હાઈટ બતાવો.
એ વસ્તુ બહુ સારી.
સિરામિક
સિરામિક છે ને એટલે પથ્થર આવે.
જીગુભાઈ, એનું સારું છે, એનું સારું.
એટલે મૂકી દે બે ત્રણ ઉપર.
નહીં, એ બધા બધા વ્હાઈટ બધા.
અરે પેલી બ્લેક મસ્ત લાગે પેલી.
હા હા,
આરી બ્લેક તો મસ્ત લાગે તારી.
ઓકે, લા ભરે દો. હા, મસ્ત.
ઘણું બધું શીખવા મળ્યું.
રાજુભાઈ તમે?
આ આ
તમારી ચોઈસ નું જે પહેરાવશો એ.
ના ના, તમારી ના, તમારી ચોઈસ.
ના, મને યાદગીરી રહે કે તમે લોકોએ ચોઈસ કરીને પહેરાવ્યું એટલે.
ના ના, એવું ના હોય.
ના, હું મારી ચોઈસ નું ના, લાલ થઈ જાય.
લાલ રંગ પહેરો. હાલો
તમારી ચોઈસ નું મને એસપી આ ગ્રુપ નો જે ચોઈસ કરીને મને પહેરાવશો એ લોકો. મને મને એમ તો છે ને તમારી ચોઈસ નું મને પહેરાવ્યું, મને કોઈ નહીં
આપણે
હા તો દિલાય તું આપી દે, તારી ચોઈસ કરી.
જે પહેરાવશો.
દિલીપ સરસ મસ્ત પહેરે.
હા, આવો રાજુભાઈ, આવો.
મૂક્યું નહીં રહ્યું?
પૂછી લેજે.
અરે બા,
સારું.
આવજો હો.
આવી ગયો, આવી ગયો.